બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભોળા તારા ઊંચા છે ધામ, કેમ કરી આવું હું એકલી? દૂર દૂર તારા મુકામ, કેમ કરી આવું હું એકલી? હૈયે તને મળવાની હામ, કેમ કરી આવું હું એકલી? તંત્ર અને મંત્ર ભોળા કાંઈ નથી જાણતી, એક મને તારો આધાર, કેમ કરી આવું હું એકલી? હૈયે તને મળવાની હામ, કેમ કરી આવું હું એકલી? જપ તપ ભક્તિ નથી, બીજી કોઈ શક્તિ નથી, નથી લીધું કોઈ દી તારું નામ, કેમ કરી આવું હું એકલી? હૈયે તને મળવાની હામ, કેમ કરી આવું હું એકલી? ગરીબનો નાથ તું તો દીનનો દયાળ છે, ઝંખના છે દિવસને રાત, કેમ કરી આવું હું એકલી? હૈયે તને મળવાની હામ, કેમ કરી આવું હું એકલી? હાથી નથી, ઘોડા નથી, નથી મોટર ગાડીઓ, મારે આવવું પગપાળા ધામ, કેમ કરી આવું હું એકલી? હૈયે તને મળવાની હામ, કેમ કરી આવું હું એકલી? આગળ જવાય નહીં, પાછું વળાય નહીં, દૂર દૂર તારા મુકામ, કેમ કરી આવું હું એકલી? હરિદ્વાર ધામ એ તો ભોળાનાથનું ધામ છે, રૂડા છે ગંગાજીના ઘાટ, કેમ કરી આવું હું એકલી? હૈયે તને મળવાની હામ, કેમ કરી આવું હું એકલી? ભોળા તારા ઊંચા છે ધામ, કેમ કરી આવું હું એકલી? કૃષ્ણ કનૈયા લાલ કી જય.